હા, આજે નવરાત્રિનું પહેલું નોરતું છે અને હું આશાપુરામાના દર્શન કરવા આવ્યો છું. નિયમિત આશાપુરામાના દર્શન કરું છું, પણ આજે પહેલું નોરતું હોવાથી માતાજીના દર્શન કરીને જ બધા કાર્યની હું શરૂઆત કરું છું. અને આજે અહીંયા આવ્યા પછી મા આશાપુરાના મંદિરના દર્શન કર્યા અને બહુ ભીડ જાજી છે અહીંયા, અને રાત્રે પણ બહુ દર્શન કરવા માટે શ્રદ્ધાળુ ઉમટી પડે છે. અને આ વર્ષો જૂનું માતાજીનું મંદિર છે અને અમે શ્રદ્ધાને વિશ્વાસ છે અમારી પર કે અમે નોરતામાં પહેલા દિવસે અહીંયા દર્શન કરીને જે કાર્ય કરી છે એ અમને માટે ખૂબ માતાજીના આશીર્વાદ અમારી માથે રહે છે.
કેટલા વર્ષથી તમે નિયમિત દર્શન કરવા આવો છો?
હું નિયમિત આઠક વર્ષથી કન્ટિન્યુ દર્શન કરવા આવું છું માતાજીના, અને મને માતાજી ઉપર પૂરેપૂરી શ્રદ્ધા છે, આશાપુરા માતાજી ઉપર અહીંયા.
આજે પહેલું નોરતું શરૂ થયું છે ત્યારે આજે અહીંયા બહુ સરસ અને વ્યવસ્થિત નોરતાના ગરબીના આયોજન છે, તો બધા વ્યવસ્થિત બધા દર્શન કરવા આવો અને રાત્રે ગરબી જોવા પણ બધા આવો. હું અહીંયા લગભગ બારથી તેર વર્ષથી દરરોજ નિયમિત સવારે દર્શન કરવા આવું છું. આજે તો બહુ જ ભીડ હશે, રાત્રે તો ઊભું રહેવાની પણ જગ્યા નહીં હોય.